હલો મિત્રો, ફરી એકવાર આપ સૌનું welcome છે. મિત્રો, આપણે તમારા માટે ફરી એકવાર લઈને આવી ગયા છીએ બાંધણી ડ્રેસ મટીરિયલમાં, જેમાં આપણે બાંધણી ડ્રેસ મટીરિયલ તો મળવાના જ છે, પણ એમાં આપણને સાથે વર્ક મળવાનું છે, જે ટીકી વર્ક ઉપર આવવાનું છે. બાંધણી પ્લસ વર્કવાળા ડ્રેસ મટીરિયલમાં છે, જેમાં આપણને પાંચ કલરનો સેટ મળવાનો છે. જે કલરની વાત કરીએ તો એક આ બ્લુ કલર મળવાનો છે ડ્રામા ટાઈપનો, એક આ ગોલ્ડન યલો છે, પછી એક આ ગ્રે કલર છે, પછી એક આ પિંક છે અને એક આ કોફી ટાઈપનો કલર મળવાનો છે. આ પાંચ કલરનો સેટ રહેવાનો છે, જેમાં આપણને પાંચે પાંચ અલગ અલગ કલર મળવાના છે. તો વેરાયટીની વાત કરીએ તો વેરાયટી એકદમ ડિફરન્ટ છે, જેમાં આપણને બાંધણી તો મળવાની જ છે, પ્લસ સાથે એમાં સેલ્ફ વર્ક મળવાનું છે, જેમાં આપણે આ રીતનું ટીકી વર્ક રહેવાનું છે આખું, જે આપણે જોઈ શકો છો સ્ક્રીન ઉપર આ રીતનું રહેવાનું છે આખું વર્ક, બાંધણી પ્લસ વર્ક આવશે. આ ટોપ થઈ ગયું. ટોપના કપડાની વાત કરીએ તો ટોપનું કપડું 2.5 મીટર એપ્રોક્સ રહેવાનું છે. અને આમાં બેક સાઈડની વાત કરીએ તો બેક સાઈડ પણ આપણને આખું બંધેજ મળી જવાનું છે. પ્લેન આવે એની જગ્યાએ આખું બંધેજ મળી જશે. ફ્રન્ટ એ બંધેજ, બેક એ બંધેજ ને ફ્રન્ટમાં આપણને વર્ક મળી જવાનું છે. આ રીતનું ટોપ રહેવાનું છે. અને બોટમની વાત કરીએ તો બોટમનું કપડું આપણને પૂરું મળી જવાનું છે. 2થી 2.25 એપ્રોક્સ કપડું મળી જશે. આ રીતની બંધેજની બોટમ આવશે અને દુપટ્ટો પણ આમાં એકદમ હેવી રહેવાનો છે. આ રીતના ગોલ્ડન પટ્ટીવાળો પ્લસ કાંગરીવાળો રહેવાનો છે. એકદમ નવી વેરાયટી અને રેટમાં પણ એકદમ વ્યાજબી છે. મિત્રો, રેટ જાણવા માટે તમારે મારો કોન્ટેક્ટ કરવો પડશે. તો એમાં કલર આ રીતના રહેવાના છે, અલગ અલગ પાંચ કલરનો સેટ રહેવાનો છે. પાંચ કલર લેવા ફરજિયાત છે. તો મિત્રો, તમે ખરીદી કરવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન જઈને કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.